નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓના વિડીયોની અંદર સ્વાગત છે. તો ચાલો દોસ્તો, આજે આપણે આપણા કપાસની અંદર આવી ગયા છીએ અને આજે આપણે કપાસ વિશે વાત કરવાની છે. તો દોસ્તો, આ છે આપણો કપાસ, તમે પહેલાં તો જોઈ લો. તો દોસ્તો, તમને એવું લાગી રહ્યું હશે કે આપણો આ કપાસ છે જે આ કેમ આટલો આછો અને આટલો પાતળો છે. તો દોસ્તો, આજે એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, કપાસ આછો છે, વાત તમારી સાવ સાચી છે અને તમને બધાને એવું લાગતું હશે કે આ કપાસ ઘણો આછો છે, તો એના કારણે આ કપાસની ખેતી આ ભાઈ શું કરશે અને કેવી રીતે કરતા હશે. તો દોસ્તો, એનું કારણ એ છે કે કપાસ આસો નહોતો, કપાસ તો બહુ ગારો હતો અને બહુ સરસ અને એકદમ સારો કપાસ હતો, પણ આપણે એને આસો કરી દીધો છે. એટલે કે તમે જોઈ શકો છો દોસ્તો કે આ કપાસ જે છે એ ઉખાડી નાખ્યા છે. આપણે જુઓ કે ઉખાડેલા છોડ કપાસના ઘણા બધા તમને જોવા મળતા હશે આખા ખેતરની અંદર. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે આછો કર્યો છે, શું કારણે આછો કર્યો છે એ વિશે પણ આજે આપણે આગળ ચર્ચા કરીશું. એની પહેલાં તમે જોઈ લો કે આપણો કપાસ છે એની અંદર તમને કંઈ નવું જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, નવું જોવા એ મળતું હશે કે કપાસના છોડની અંદર આ લાલ કલરનું શું છે. તો દોસ્તો, લાલ કલરના જે છે એ બિલ્લા લગાવવામાં આવ્યા છે અને એ કપાસ જે લાલ કલરનો બિલ્લો લગાવેલ છે એ છોડ જે છે એ બિયારણનો છોડ છે, એટલે કે ટચિંગ બિયારણનો છોડ છે અને આપણે બિયારણની ખેતી કરી છે. તો ચાલો દોસ્તો, એ વિશે આજે વાત કરીશું. તો દોસ્તો, કે જે આપણે આ કપાસ ઉખાડ્યો છે એ કેમ ઉખાડીને ફેંકી દીધો છે, એનું કારણ એ છે કે દોસ્તો, જે કપાસને ઉખાડવામાં આવે છે આ બધોય, એ કારણ એ છે કે એ કપાસ ખરાબ છે, એટલે કે એ માદા છોડ છે અને એ બિયારણ નથી, એની અંદર બીજું ખરાબ બિયારણ આવી ગયું છે, એટલે એને આપણે ઉખાડીને ફેંકી દેવું પડે છે. કારણ કે એ અંદર જો બિયારણની અંદર આપણે મિક્સ રાખીશું તો બિયારણ આપણું બગડી શકે છે અને આપણે પણ કોમર્સી બિયારણ થઈ શકે છે. એટલા માટે એને એ જે ખરાબ છોડો છે એ આપણે ઉખાડી દેવા પડે છે. અને આ જે બધા છોડ છે એ આપણે એની અંદર ફરી ફરીને ચેક કર્યા છે અને ચેક કરીને બિયારણના જે છોડ છે એને આપણે લાલ કલરના બિલ્લા પહેરાવી દીધા છે અને જે માદા છોડ છે, એટલે કે જે ખરાબ હતો, જે છોડ આપણે નથી રાખવાના એ છોડ બધા આપણે ઉખાડી નાખ્યા છે અને ઉખાડીને જે કે ખેતરની અંદર જે કપાસમાં ને કપાસમાં પડતા કર્યા છે. તો ચાલો દોસ્તો, એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરીશું કે દોસ્તો, હવે આ બિયારણનો જે છોડ છે, બરાબર, કે આ છોડ સાચો છે અને સારો પણ છોડ છે, તો આ છોડને હવે આપણે શું કરવાનું? તો દોસ્તો, શું કરવાનું એટલે ચાલો જાણીશું એ વિશે પણ. તો આપણે જે કે આ છોડની અંદર આવ્યા છીએ, તો દોસ્તો, આ કપાસના છોડને જે કે તમને આ ફૂલ જોવા મળી રહ્યું હશે દોસ્તો, તો આ ફૂલની અંદર તમને એક એવી દોડી પણ જોવા મળી રહી છે. એની અંદર એક મોગરો જે છે એ મોગરાને આપણે જે કે નર વાયેલા હોય ત્યાં નરની ખેતી કરેલી હોય છે. જ્યાં કે આપણે નર જ્યાં બાજુના જે આપણે પેલા ભાગ, જે પાછળનો ભાગ તમને જોવા મળે છે, એની અંદર આપણે નરની ખેતી કરેલી છે. એટલે કે બિયારણના માટે નર પણ જરૂરી હોય છે. તો દોસ્તો, એ નર લાવવાના છે. એ નર આપણે કાપી અને વહેલી સવારે ઉઠીને નર કાપવાના હોય છે અને કાપીને પછી આપણે ખેતરની અંદર જે કે આ ફૂલ જે છે બિયારણના, જે કે બિયારણનો છોડ છે એની અંદર જે આ ફૂલ હોય છે એની અંદર આપણે જે તમને દોડી જોવા મળી રહી છે એને આપણે ટચ કરવાનું હોય છે. એટલે ટચ કરવાના કારણથી દોસ્તો આપણને એ થતું હોય છે કે જે એની કેરી બને છે, કેરી જેના અંદરથી રૂ બને છે. એટલે દોસ્તો કેરી બને અને કેરી એકદમ સારી થાય છે, મોટી થાય અને પછી એને રૂ આવે છે અને એની અંદર કપાસિયા થતા હોય છે દોસ્તો. અને એ કપાસિયા પછી કંપનીની અંદર ચેક કરાતા હોય છે દોસ્તો, અને પછી આપણું બિયારણ પાસ થતું હોય છે. આવી રીતે દોસ્તો બિયારણનું બિયારણની કપાસની ખેતી કરવાની હોય છે અને ઘણી જાતનું બિયારણ આવે છે દોસ્તો કે કઈ રીતે કરવું, શું કરવું. તો દોસ્તો તમે ઘણી જાતનું એવું બિયારણ હોય છે કે સાંજે એના ટોટા ફોલવાના હોય છે, સવારે ઉઠીને એને ફરીથી નર લગાવવાના હોય છે, એવું પણ બિયારણ હોય છે. પણ દોસ્તો આપણે જે આ બિયારણ છે એને આપણે કોઈ નથી કરવાનું કે નથી સાંજે ટોટા ફોલવાના, ફક્ત ને ફક્ત એક કામ જ કરવાનું છે કે એની અંદરથી જે ખરાબ છોડ છે એ આપણે કાઢી નાખવાના છે અને જે કપાસ ટચિંગ બિયારણના જે છોડ છે એને રાખવાના છે અને બાકી ખરાબ જે છોડ છે એને આપણે ઉખાડીને ફેંકી દેવાના છે. બસ આટલું જ કામ કરવાનું છે અને એ કામ સાવધાનીથી કરવાનું છે, કારણ કે કોઈ પણ ખરાબ છોડ આપણા કપાસની અંદર રહી ના જાય એટલા માટે. તો દોસ્તો તમે કેવી રીતે ટચિંગ બિયારણની ખેતી કરો છો એ મને જણાવજો અને તમારા બિયારણ કપાસનો ભાવ શું આવે છે એ પણ કોમેન્ટમાં જણાવજો અને તમે ક્યાંથી છો એ પણ કોમેન્ટમાં જણાવજો, કારણ કે મને પણ ખબર પડે કે મારા ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓ મારો આ વિડીયોને કઈ કઈ જગ્યા સુધી જોવે છે અને કેટલા સુધી પહોંચે છે. અને મિત્રો અમારી આ ચેનલ ઉપર તમે કદાચ નવા હોય, વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરજો અને એક સબસ્ક્રાઈબર કરી લેજો દિલથી દોસ્તો, કે અમારા આવા નવા વીડિયો હંમેશા તમને મળતા રહે. તો દોસ્તો તમે જોઈ શકો છો આપણો કપાસ પણ બહુ મોટો અને મારા જેમ મારા જેવડો કપાસનો છોડ પણ થઈ ગયો છે. તો દોસ્તો એની અંદર પણ આપણે જોવાનું છે ઝાંકીને કે એની અંદર કોઈ બીમારી તો નથી. તો દોસ્તો નથી, અને આપણે હજુ કોઈ જાતનું ખાતર હજુ કપાસને બતાવ્યું નથી. તો ચાલો દોસ્તો હવે આપણે આજે રજા લઈશું, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો મિત્રો અમારો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો મારા વીડિયો માટે એક લાઇક ને એક કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને બીજા ભાઈ સુધી શેર કરજો દોસ્તો, કે આ ખેતી વિશે એમને પણ માહિતી મળે અને અમારી આ ખેતીમાં કોઈ ભૂલ હોય તો તમે પણ અમને સમજાવી શકો છો. તો જય માતાજી દોસ્તો, ખુશ રહો.